શકલ તો તારી વાદળા જેવી જ છે.
અલ્યા ભાઈ, એક ચશ્મા ઉપર એક ફ્રી.
લે તો તો તારા ચશ્મા અંગાત મારો મેળ આવી ગયો, ફ્રી વાળા હું લઈ લોય.
લઈ લો વાળી, મારા પપ્પાને પહેરાવું, એરા પહેરશી.
મારો હારો એના બાપ
કાળા ચશ્મા જજદારી ચશ્મા રે કાળે ઉઘડે પે.
તેનું કાલા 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 કાલા.
આ કાગડા ચોથી આયા? બોલો ભાઈ.
કાકા, ચશ્મા લેવાના છે, એક નંબર.
નંબરના ચશ્મા આમ લેવાડો, ચેક કરી લો.
નંબર ના નહીં, એક નંબર ચશ્મા, એમ જોરદાર ચશ્મા, ઠંડકના.
તો આ પેલા પહેરીને કોઈ કે એક નંબર લાગે હે એવી તા એક નંબર.
આ
હા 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 આ ભાઈ ને.
ઓવા અમાર ભાઈના હોભળી લો પેલા પૂરી વાત.
હા,
અમારા આ ભાઈના સોડી જોવા જવાનું છે,
બરાબર.
સમજણ પડી?
હા, કોંગ્રેચ્યુલેશન.
Thank you.
શું કોંગ્રેચ્યુલેશન? શાંતિ રાખો, હજી સોડી જોવાય હા કે પછી ફાઇનલ થાય કોંગ્રેસ.
આ તે પછી ફરીથી કહીશું.
તો સોડી જોવા જવાનું છે, હું હારે જવાનો છું, મારો ભાઈબંધ છે ખાસ.
હા,
ગોમમાં બે જણા તમારો ચશ્મા પહેરીને અમે બાઈક ઉપર નીકળી ગયું. આ ભાઈએ ચશ્મા લગાયા છે ને, તો જે સોડી જોવાની છે એ તો હા કેવી જ જોવા, પણ એના સિવાય ગોમની બીજી દસ સોડીઓ જોઈને હા કહી દેવી જોઈએ.
તો એટલી બધી શું હાચવશે?
બધી નહીં ઠેકાણું પાડા ભાઈ, એક જ બધોમાંથી હારી કે તો સિલેક્ટ કરી દે. તમે હારા ચશ્મા બતાવો ને યાર.
બરાબર. આ ભાઈને સોડી જોવા જવાનું.
હો હો એ ભાઈ ના
હા, તો પણ એ તો તમારા યાર રૂપાળા તો તમે લાગો હોય એના કરતા.
રૂપા હું લાગુ ના, માર બાકી ભાઈ એના બાપા ભાઈ સારું એવું ભેગું કર્યું હ, અને મારા બાપા કોઈ કર્યું નહીં, એટલે મેલ પેલા ન પડે.
હા, તો તમારે થઈ જઈ હગઈ? તો પછી તાર. હા, એટલે એની હગઈ થાય. બરાબર બરાબર બરાબર. પણ યાર તમે મોટા લાગો હોય ઈવન કરતા, તોય નહીં થઈ તમારી?
હું મોટો હું ભાઈ, એને નસીબ એનો એને પેલા મેં આપણે એવું કોઈ નહીં યાર, એ પેલા એને તો એને.
હા, તો કશો વાંધો નહીં. હા, કઈ નસીબ નસીબની વાત.
હા, બાકી આપણને એવું મનમાં ઈર્ષ્યા ભાવ જેવું કશું નહીં ભાઈ. પેલા ઓનો મેળ પડે તો ઓનો યાર, હું હઈ મો.
ના, બરાબર બરાબર.
હા, એ તો ચોક એની હાડીનો માન મેળ પડશે. હેડો તમે ચશ્મા બતાવો ફટાફટ.
હા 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 આ જુઓ, બ્લુ ગ્લાસ, એક નંબર ચશ્મા, પહેલી પસંદમાં ઓકે.
ના યાર, નહીં, ઓકે નહીં, ના નહીં બતાવો, બીજા બતાવો, બીજા બતાવો.
નહીં, અલ્યા ગોલ્ડન ફ્રેમ ઉપર આવો.
હા
આ એ ચેક કરો, લ્યો. આ હા, વાત છોડ દો, વાત છોડ દો, વાત છોડ દો.
ના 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 નહીં છોડવી વાત, પકડી રાખો, મેલો હેડો.
લ્યો, આ પહેર્યા નહીં જોડે એસ્ટ્રોનોટ, આ સીધા રોકેટમાં બેહીન બ્રહ્માંડમાં. જો ખાલી, ઓહો, આ વાહ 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 વાહ.
અમને હારા લાગે દીપા, હારા લાગે.
તમે આ કઈ મોઢું બંધ રાખો, મેક આવે, મેલ દે, નહીં મજા, મૂકી દે. બીજો બતાવો.
અમે મજા નહીં.
ના છોકરું હજી ના ખબર પડે, બીજા બતાવો.
લે, પીળો ગ્લાસ જો લાગે, જો જીતેન્દ્ર. ઓહો,
ના પણ જીતેન્દ્રની ઉંમર થઈ ગઈ, નહીં મજા, મેલ દો. ના પીડીઓ થયો એવું લાગે, મેલ દે.
હા, એટલે યાર
બીજા બતાવો.
નહીં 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 નહીં, બીજા કોઈ હારા બતાવજો, બીજા બતાવો.
આટલા હારા મસ્ત ચશ્મા હારા બતાવ લેટેસ્ટ.
ઓ હારા બતાવો, મજબૂત લેટેસ્ટ.
અરે જો આ એમસી સ્ટેન્ડ પહેરે હે, એમસી સ્ટેન્ડ આર્યા ચશ્મા જો. હા,
સ્ટેન્ડ સ્ટેન્ડ નહીં, ચશ્મા પેલા માણસો પહેરવાના બતાવો ને ભાઈ.
અલે એમસી સ્ટેન્ડ નહીં ઓળખતા તમે?
ના
હું ઓળખું, પેલો ગાય રહ્યો જ ને.
હા, રેપર હે યાર, જે દુનિયામાં જીવો હોય યાર તમે.
આર્યા ભાઈ મને ગમી ગયા હો, આર્યા જબરજસ્ત લાગે.
શાંતિ રાખ, તને ગમવામાં તો પહેલા મેલ્લામાં પેલી મુન્ની રહી એ ગમતી હતી, ને તને ગમાડ્યો તો પછી તને ખબર નહીં પડતી હજી, તું જેણો મેલ દે. નહીં બીજા બધા ભાઈ
અરે
મૂકી દે,
કાઢજો, અરે
નહીં મૂકી દે, મૂકી દે.
ઓય પહેર્યા, ઓય નહીં પહેર્યા.
નહીં બધી બધી સાઈડમાં જોવું પડે તો ઓમ જોવું પડે, જો સાઈડમાં નહીં મજા મજા નહીં મજા નહીં.
કાઢજો કાઢજો કાઢજો. આ અરે તમે આટલા આટલા ચશ્મા બતાવ્યા છો, ગમડતા નહીં, બધા એક એક નંબર બતાયા.
ચશ્મા તો આમ તો એક એક નંબર જ છે એમ તો, પણ હારું અને ચમ હારા લાગતા નહીં.
હા
મન તો હારા લાગે, તને નહીં લાગતા.
એટલે હું કહું ભાઈ, ઓમાં ખબર હે ચશ્મા તો એક નંબર જ છે તમારા જોડે, પણ મને એવું લાગે કે અમારા ભાઈનું મોઢું જ એવું હ, ચશ્મા સેટ જ નહીં થતા, એક જગ્યાએથી હારો જ નહીં લાગતો.
હા હા હા, સમજણ પડી મને, પડી એ ભાઈને નહીં પડી પણ મને પડી.
સમજણ પડી? હા તમને પડી? કઈ રીતના તમને પડી?
ઓહો, મને એ સમજ પડી કે ચશ્મા તો હારા હ અને આ ભાઈનું મોઢું એ હોભળો, તમને કહું, તમારું મોઢું એ હારું હ, પણ ઓની નિયત હારી નહીં.
હા
તારી હકઈ થાય ને એવું અને પોહાતું નહીં, આ તકલીફ છે.
હું એવું ચા કીધું યાર?
કહેતો નહીં પણ ઈરાદો તારો એ જ છે, એટલે તને હારો લગાડવો નહીં.
ના ના ના, એવું કોઈ નહીં યાર, ચશ્મા એમ તો પણ ઓને શકલ એવી એમ હું કરું?
શકલ તો તારી વાદળા જેવી જ છે. આ તો મારાથી ભૂલથી વગણ થઈ ગયો હતો. તું જતો રે ખોટો, નકર પછી મારવું પડશે મારે તને.
ના યાર ઓમાં
તું હું તને કહું ને, સોળી જોવાયો અને ના લઈ જતો, નકર ઈ હાર્યો તને હા નહીં પડાવે.
ના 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 લઈ દઉં, ના લઈ દઉં, ના લઈ દઉં.
સોળી નહીં હારી, સોળી નહીં હારી, એમ જ કરશે હારે.
પણ પણ નહીં, અમે તારું શકલ એવું હશે કે કને કોણ વાત લાવ્યું આની?
હા, નેકળવા કર તું.
અરે ભાઈ ગમે આવો.
અરે યાર એક નંબર લાગે યાર, હું વાત કરો યાર. હા, તમે તો પેમેન્ટ કરી દો પીડાને, સોળી હા ના પાડી દે મને કહેજો.